દાહોદમાં એબીવીપી, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુ સંગઠનો દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારો અટકાવવા માટે કેન્દ્ર સરકારને તાત્કાલિક કાર્યવાહી કરે તેની માંગ સાથે આવેદનપત્ર આપી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. તેમાં વિવિધ સંગઠનોએ દાહોદ કોર્ટથી પગપાળા કલેક્ટર કચેરીએ ભારે સૂત્રોચ્ચાર સાથે પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદન આપી કાર્યવાહીની માંગ કરી હતી.
આજ રોજ સમસ્ત દાહોદ જિલ્લા હિન્દુ સમાજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા અમે આવ્યા છીએ, કેમ કે આપણા પાડોશી દેશ બાંગ્લાદેશની અંદર જે હિન્દુ સમાજ છે એની ઉપર ત્યાંની વર્તમાન સરકાર એટલે યુનુસ સરકાર અને ત્યાંના બાંગ્લાદેશી કટ્ટર મુસ્લિમો જે હિન્દુ પ્રજા છે, હિન્દુ લોકો છે એની ઉપર અત્યાચાર કરે છે, બેન દીકરીઓની લાજ લૂંટે છે અને એમના માલ મકાન મિલકત લૂંટી લીધા છે, એમના બેઘર કરી નાખે છે અને એમના જે ઉત્સવ છે તહેવાર ઉજવવા દેતા નથી. આથી આજ રોજ માનનીય કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે કે તમારા દ્વારા રાષ્ટ્રપતિને આ આવેદન આપવામાં આવે અને ભારત સરકારને અમારે એવી અપીલ છે કે તમે કોઈ બી રીતે આંતરરાષ્ટ્રીય દબાણ લાવીને કે ભારતની સેના મોકલીને હિન્દુ સમાજનું રક્ષણ કરવા માટે જેટલી બને એમ જલ્દી મદદ મોકલવા માટે અમે આ આવેદન આપ દ્વારા આપવામાં આવીએ છીએ.
ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં છેલ્લા કેટલાય સમયથી હિન્દુ સમુદાય ઉપર કરવામાં આવતા હુમલાઓ અને હત્યાના વિરોધમાં તેમજ હિંસક પ્રવૃત્તિઓને અટકાવવા માટે એબીવીપી, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ સહિતના સંગઠનોએ આજે ભેગા મળી આજરોજ કલેક્ટર કચેરીએ બાંગ્લાદેશ વિરોધી સૂત્રોચ્ચાર કરી પગપાળા પહોંચ્યા હતા. કલેક્ટરને આવેદન પાઠવી બાંગ્લાદેશમાં હિન્દુ સમુદાયના લોકો ઉપર વ્યક્તિગત હુમલાઓ તો થઈ જ રહ્યા છે, પરંતુ સાથે સાથે તેઓના ઘરો અને મંદિરો સહિત પૂજાપાઠ કરવાના પવિત્ર સ્થળોને તોડી નાખવામાં આવી રહ્યા છે અને તેમને સળગાવી તેમની મિલકતોને પણ ગંભીર રીતે નુકસાન પહોંચાડવામાં આવી રહ્યા છે તેવું જણાવ્યું હતું. સાથે સાથે બાંગ્લાદેશમાં આ પ્રકારે હિન્દુ સમાજ ઉપર થઈ રહેલા ઉત્પીડન અને અત્યાચાર એ ખૂબ જ ગંભીર બાબત છે અને ચિંતાનો વિષય છે. કિસ્સા તો એવા પણ બન્યા છે કે બાંગ્લાદેશની રાજધાની સહિતના વિસ્તારોમાં હિન્દુ સમાજના વ્યક્તિઓ ઉપર મોબ લિંચિંગની ઘટનાઓ પણ બની રહી છે, તેની ઉજવણી પણ થઈ રહી છે. એટલું જ નહીં, વર્તમાન ઘટનાની વાત કરીએ તો ઇસ્કોન મંદિરો અને તેમના મંદિરોને સેવકોને ઇરાદાપૂર્વક ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે. પ્રભુ ચિન્મય સ્વામી કૃષ્ણદાસજીને ગેરકાયદેસર રીતે અટકાયત કરી તેમને બંધક બનાવી દુર્વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. આ તમામ મુદ્દાઓને લઈને આજે વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ સહિતના હિન્દુ સંગઠનો દાહોદ કોર્ટથી પગપાળા બાંગ્લાદેશ વિરોધી સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં કલેક્ટરને આવેદન આપી આ ઉપરોક્ત મામલે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
हरे कृष्णा, मैं इस्कॉन दाहोद से हूँ। मेरा नाम महेश कोहली है। अब जो बांग्लादेश में हमारे हिंदुओं और ख़ास करके इस्कॉन बांग्लादेश में जो हो रहा है, अन्याय हो रहा है, वो एक ह्यूमैनिटी के अगेंस्ट ही है, तो मैं इसको विरोध करता हूँ और मैं आशा करता हूँ कि सरकार इसमें कुछ हमारी मदद करे कि ये ना हो सके ज़्यादा से ज़्यादा हमारे साथ। हरे कृष्णा।
જય શ્રી રામ. આજરોજ કલેક્ટર ઓફિસ દાહોદ ખાતે કલેક્ટર સાહેબશ્રીને બાંગ્લાદેશના હિન્દુઓ પર થતા અત્યાચારોના વિરોધમાં આવેદનપત્ર આપી જણાવીએ છીએ કે ભારત સરકાર બને એટલી ઉતાવળથી તાત્કાલિક બાંગ્લાદેશ સરકારને જે પણ ભાષામાં સમજાવવું એ સમજાવી અને તાત્કાલિક પગલાં લે અને ત્યાંના આપણા હિન્દુઓનું રક્ષણ કરે એવી ભારત સરકારને વિનંતી કરીએ છીએ. અને ભારતના હિન્દુઓને એક સંદેશ આપવા માંગીએ છીએ કે આવનાર સમય આપણા માટે અઘરો છે, કપરો છે, તો આપણે સૌ સાથે મળી એક બની અને સાથે રહીએ, સમૂહમાં રહીએ, જેથી કરીને આવા વિધર્મીઓ કે જેઓ હિન્દુઓ ઉપર અત્યાચાર કરે છે અને ઘણું જ ખરાબ હાલત કરે છે એ કરતાં બંધ થાય અને આવનાર સમય આપણા હિન્દુઓનો જ રહે અને આપણા હિન્દુઓનો જે અત્યાચારો હિન્દુઓ પર થાય છે એ ના બને તે માટે સૌ ભેગા મળી અને એકત્રિત થઈએ એવી સૌને પ્રાર્થના કરવામાં આવે છે.